નમસ્કાર, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડભોઇના કુંઢેલા નજીક કુરાનની મજલિસનું આયોજન કરાયું. ડભોઇના કુંઢેલા નજીક આવેલ મદ્રેસાએ દારુલ ફિકહ વલ ઇફતા જમિયહ શમસુલ ઉલુમ બઝમે નસરુલ મુઆમિનીન દ્વારા ખતમે હિફ્ઝે કુરાનની મજલિસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખુસુસી મહેમાન તરીકે શૈખુલ હદીશ દારુલ ઉલુમ અશરફિયા રાંદેરથી હઝરત કારી અબ્દુર રશીદ અજમેરી સાહબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને કુરાનની અઝમત વિશે તકરીરે સમજણ આપવામાં આવી હતી, જેમાં ડભોઈ, ગોધરા, વડોદરા સહિતથી અનેક મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં હઝરત સૈયદ મૌલાના બદરુદ્દીન સાહબ, હઝરત સૈયદ મુફ્તી ખાદિમ મોહમ્મદ ઇમાદુદ્દીન બઝમે નસરુલ મુઆમિનીન સહિત ઉફ્ફાજે કિરામ, ઉલમાએ કિરામ, મુફ્તિયાએ કિરામ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
المؤمنين ويبشر المؤمنين الذين يعملون الصالحات أن لهم أجرا كبيرا وأن الذين لا يؤمنون بالآخرة أعتدنا لهم عذابا أليما. صدق الله العظيم.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.